હાલો મારી યુટ્યુબ ફેમિલી, તમને સૌને મારા જય શ્રી કૃષ્ણ. અમે સૌ મજામાં છીએ, તમે સૌ મજામાં હશો. તો આજે આપણે નવી રેસીપી બનાવવા માટે આપણે તૈયારી કરીશું. આપણે આ ભાત પડ્યા છે તો ભાતની આપણે નવી રેસીપી બનાવીશું. નવી રેસીપી બનાવવા માટે આપણે આ કોબી કાપી છે, તો ઝીણી ઝીણી સમારી છે આપણે, તો આપણે કોબી નાખીશું. આપણે બટેકાને છીણી લીધા છે, ઝીણા ઝીણા છીણ્યા છે, તો બટેકાને આપણે પાણી નિતારી નાખીશું. આપણે બટેકાને પાણી નિતારી નાખવાનું છે અને પછી આપણે અંદર એડ કરવાનું. પાણી અંદર રહેવા દેવાનું નથી. કોબી, બટેકા અને આપણે ગાજર નાખીશું. આપણે બે ગાજર લીધા છે. આપણે લીલા મરચાંને કટિંગ કરી લીધા છે, તો આપણે લીલા મરચાં નાખીશું અંદર. તમારે જેવું તીખું ખાવું હોય ને એ પ્રમાણે કરવાનું છે. આપણે ડુંગળીને કટિંગ કરી લીધી છે, તો આપણે આ ડુંગળી સમારેલી અંદર એડ કરી દઈશું. ઝીણું ઝીણું બધું સમારવાનું છે એટલે આપણને બનાવવામાં તકલીફ નથી પડતી. આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આજે વાતાવરણ ઠંડુ છે અને વરસાદની આગાહી છે, વાવાઝોડા જેવું આવે છે, તો આપણને આવું ચટપટું ખાવાની મજા આવે છે, એટલે આપણે આવું ચટપટું ખાવાનું બનાવશું. એની અંદર એક ચમચી ખાંડ નાખીશું. એની અંદર આપણે આદુ લસણની પેસ્ટ નાખીશું. આપણે એક ચમચી મરચું એડ કરીશું. આપણે એક ચમચી આખું જીરું એડ કરીશું. અડધામાંથી અડધી આપણે હિંગ નાખીશું. થોડીક આપણે હળદર નાખીશું. એક ચમચી આપણે ધાણા જીરું એડ કરીશું અને અડધી ચમચી આપણે તીખું મરચું નાખીશું. આપણે થોડોક ગરમ મસાલો નાખીશું. ગરમ મસાલાનો સ્વાદ સારો આવે છે અને ચટપટું અને તીખું વસ્તુ આપણે સારી બને છે. આપણે એક મેગી મસાલાની પડીકી એડ કરીશું. તો આપણે એક મેગી મસાલાનું પેકેટ એડ કરી દઈશું. મેગી મસાલાનું થી સ્વાદ એનો વધારે આવે છે અને ખાવાની મજા આવે છે. તો આપણે બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે અજમા નાખીશું. અડધી ચમચી આપણે અજમા નાખીશું. આપણે એક ચમચી વરિયાળી નાખીશું. બે ચમચી આપણે સફેદ તલ નાખીશું. બે ચમચી નાખીશું. આપણે હવે શેરડિયા મરચાં, તીખા મરચાં આવે ને, એ તીખા મરચાંને અંદર એડ કરીશું. ઓલા તીખા નહોતા મરચાં, આ તીખા મરચાં છે. આપણે હવે બધા મસાલા સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આપણે બધા મસાલાને મિક્સ કરી દઈશું. બધા મસાલા મિક્સ કરી દેવાના છે. બધું સરસ મિક્સ કરી દેવાનું છે. આપણા બધા મસાલા મસ્ત થઈ ગયા છે, સરસ થઈ ગયા છે, એકદમ મિક્સ થઈ ગયું છે. તો આપણે આની અંદર થોડાક આપણે ભાત વધેલા છે, તો એ ભાતને અંદર એડ કરી દેવાના છે. આપણે અંદર એડ કરી દેવાના છે અને એકદમ મિક્સ કરી દેવાનું છે. આપણે પાંચ ચમચી ચણાનો લોટ નાખીશું. આપણે ચણાના લોટને એકદમ મિક્સ કરી દઈશું. હવે આપણે ઘઉંનો લોટ નાખીશું. હવે આપણે નાખીશું ઘઉંનો લોટ પાંચ કપ આપણે લોટ નાખવાનો છે ઘઉંનો. પાણી નથી નાખવાનું કે દહીં નથી નાખવાનું કે કોઈ વસ્તુ નથી નાખવાની, મસાલા જ નાખવાના છે. તો આપણે પાંચ કપ લોટ નાખીશું. આપણે આને મિક્સ કરી દઈશું. આપણે ઉપર લીલા ધાણાને એડ કરી દઈશું. આપણે મસાલો બધો કમ્પ્લીટ થઈ ગયો છે, તો આપણે હવે તેલ મૂકીશું. આપણે આ વડા ટાઈપ બનાવવાના છે એટલે બુડે ને એટલું જ તેલ નાખવાનું છે. તો આપણે ગેસને ચાલુ કરીશું. તેલ આવે ને ત્યાં સુધીમાં આપણે ટીકડી બનાવી નાખવાની છે. આપણે તેલ વાળા કરી અને નાની નાની ટીકડી બનાવી નાખવાની છે. તો આવી ટીકડી બનાવવાની છે. અને ઋતુ બદલે અને ચોમાસા જેવું થઈ જાય એટલે આપણને આવું તીખું અને તનમનતું મજા આવે છે ખાવાની. આપણું તેલ સરસ આવી ગયું છે, તો આપણે ટીકડી એમાં એડ કરીશું. ગેસ ધીમો રાખવાનો છે, ધીમા ગેસે આપણે તળવાની છે. આપણે હવે ફેરવી લઈશું. ફેરવી લેવાના છે અને ધીમા ગેસે તળાવા દેવાના છે અને ક્રિસ્પી થવા દેવાના છે. આપણી ટીકડી સરસ તૈયાર છે, આપણે બહાર કાઢી લઈશું. એકદમ ક્રિસ્પી અને કમ્પ્લીટ સરસ થઈ ગઈ છે. આપણી ટીકડી સરસ તૈયાર છે, તો એકદમ મસ્ત બની ગઈ છે. તો હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.